હલો, કેમ છો બધા? તમને મારી Damu's Kitchen ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે લાંબા સમય સુધી આથેલી હળદર કેવી રીતે સારી રહેશે. તો જુઓ, તમારી હળદર લાંબા સમય સુધી સારી ન રહેતી હોય તો આ વિડીયોને આપ અંત સુધી જોજો, કેમ કે આજે હું તમને એની પરફેક્ટ રેસીપી બતાવીશ, જેથી તમારી હળદર લાંબો સમય સુધી એટલે કે આખું વર્ષ પણ એવીને એવી રહી શકે છે. તમે કહેશો કે આ રીતે તો અમે પણ બનાવીએ છીએ, પરંતુ કંઈક નવી જ રીત પણ આમાં જોઈ શકશો. તો હવે મેં આંબાહળદર એટલે કે સફેદ હળદર જેવી આવે છે એ અને લીલી હળદર જે રેગ્યુલર આપણે વાપરીએ છીએ એ લીલી હળદર મેં 300 ગ્રામ જેટલી લઈ લીધી છે. અને અત્યારે શિયાળાનો સમય છે તો હળદર પણ ખૂબ સારા પ્રમાણમાં મળી રહે છે. હવે આ બંને હળદરને મેં મિક્સ લીધી છે અને તેને ખૂબ સારી રીતે ધોઈ લીધી છે. તમને જે વધારે પસંદ પડે એ વધારે લેવાની, આંબાહળદર કે લીલી હળદર. અને આંબા હળદરને આંબાહળદર એટલા માટે કહેવામાં આવે છે કે તે ખાવાથી તેની સુગંધ છે તે આંબાની સુગંધ જેવી આવે છે, એટલા માટે તેને મેં ખૂબ સારી રીતે ધોઈ લીધી છે. તો હવે આપણે આ બંને હળદરની છાલ કાઢી લઈશું. છાલ કાઢવા માટે પિલરની જરૂર નહીં પડે, પણ ચપ્પુ લઈ અને તેની ધાર આડી રાખી અને છાલ કાઢી લેવી, એટલે કે ચપ્પુને સહેજ ત્રાંસું રાખવું અને છાલ કાઢી લેવી. આવી રીતે મેં બધી જ હળદરની છાલ કાઢી લીધી છે. છાલ છે ને એકદમ સરળતાથી નીકળી જાય છે. હવે આપણે હળદર સુધારી લઈએ. તો મેં અહીં બંને હળદરને ગોળ કાતરીમાં સુધારી લીધી છે. તમે લાંબી ચીરી પણ કરી શકો છો. તો મેં બધી જ હળદર સુધારી લીધી છે અને તેને એક વખત હલકા હાથે પાણીથી ધોઈ લીધી છે. તો હવે આપણે આ હળદરમાં નમક ઉમેરીશું. નમક છે ને તે વધારે ચડિયાતું રાખવું, કેમ કે મીઠાનું પ્રમાણ વધારે રાખવાથી હળદર છે તે બગડશે નહીં અને તમને આ હળદર નમક વધારે નાખવાથી પણ ખારો સ્વાદ પણ નહીં લાગે. અને જો નમક વધારે નાખીશું તો તેનું પાણી પણ વધારે છૂટું પડશે, તો આપણને ઉપયોગમાં આવશે.
હવે આપણે તેમાં 2 લીંબુનો રસ નાખીશું. તો મેં અહીં પ્રમાણમાં નાના એવા 2 લીંબુ લીધા છે અને તેને પણ આ લીંબુનો રસ પણ મેં આ હળદરમાં નાખી દીધો છે. તો હવે આપણે આ આંબાહળદર અને લીલી હળદરમાં નમક અને લીંબુનો રસ નાખી દીધા છે અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો હવે બધું જ મિક્સ થઈ ગયું છે અને આપણે તેને 1 કલાક માટે ઢાંકી રાખીશું. તેને અત્યારે આપણે ભરી દેવાની નથી. તો હવે મેં 1થી 1.5 કલાક પછી ઢાંકી રાખ્યું હતું અને જોઈશું તો હળદરમાં નમકનું પાણી છૂટું પડી ગયું છે. જોકે વચ્ચે વચ્ચે મેં 1-2 વાર હલાવી લીધી હતી. અને આ પાણી છે તે જેમ બને તેમ વધારે હોય ને તો સારું, જેથી કરીને હળદર બગડે નહીં અને લાંબો સમય સારી રહે. તો હવે આપણે 2 બોટલ લઈશું. એક બોટલમાં આપણે થોડી હળદર લઈ લઈશું અને તેને પાણી નાખ્યા વગર જ આપણે ખાવાના ઉપયોગમાં લેશું, જે તાજે તાજી એમ જ અઠવાડિયા 15 દિવસ સુધી ખાઈ શકાય છે. વધારે પણ એ બગડતી નથી જો ફ્રીજમાં રાખીએ તો. અને બીજી બોટલમાં આપણે હળદર લઈશું અને તેમાં જે પાણી નમકવાળું અને લીંબુવાળું છે તે ઉમેરી દઈશું અને દબાવીને ભરવી દઈશું. ત્યારબાદ આપણે હળદર ડૂબે ત્યાં સુધી સાદું પાણી તેમાં ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા બાદ બોટલને ઉપર નીચે કરી લેશું, જેથી નીચેનું જે લીંબુ અને નમકવાળું પાણી છે એ બધું એક રસ મિક્સ થઈ જાય. તો આ હળદરને તમે ફ્રીજમાં રાખશો તો આખું વર્ષ સુધી બગડશે નહીં. તેને બુડબુડા પાણીમાં રાખવાનું છે. 50% સાદું પાણી ને 50% લીંબુ મીઠાવાળું પાણી હોવું જોઈએ, તે ખાસ જરૂરી છે. વધારે સાદું પાણી હશે તો બગડી જાય છે. તો મેં આપને હળદર અને આંબાહળદર કેવી રીતે આથવી તે વિડીયોમાં બતાવેલ છે. તો આપને વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમને આથેલી હળદર કેવી લાગી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.